પ્રથમ વાત ખેડાની. ખેડામાં અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર અકસ્માતની એક ઘટના સામે આવી. ચકલાસી પાસે હાઈડ્રોજન પેરોક્સાઇડ ભરેલું ટેન્કર પલટાયું. રેલિંગ તોડી ટેન્કર નીચે ખાબકતા કેમિકલ લીક થયું. આ ટેન્કરમાં સોળ હજાર લીટર હાઈડ્રોજન પેરોક્સાઇડ હતું જે લીક થયું. અકસ્માત બાદ દહેજથી અમદાવાદ જતા કેમિકલના ટેન્કરના ચાલકને આ અકસ્માત નડ્યો. નડિયાદ અને આણંદની ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી. ફાયર ફાઇટરોએ ટેન્કર પર પાણીનો મારો ચલાવ્યો. ડીવાયએસપી સહિત પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો અને વધુ તપાસ હાથ ધરવામાં આવી. સદનસીબે અકસ્માતમાં કોઈ પણ પ્રકારની જાનહાનિના અહેવાલ સામે નથી આવ્યા. ત્યારે ફાયર ફાઇટરોને ઘટનાની જાણ થતાં જ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો, પાણીનો મારો ચલાવવામાં આવ્યો. ત્યારે ડીવાયએસપી સહિત પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી આ સમગ્ર ઘટના વિશે વધુ તપાસ તેમણે શરૂ કરી છે. સદનસીબે અકસ્માતમાં જાનહાનિના કોઈ સમાચાર સામે નથી આવ્યા. ખેડામાં અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પરનો અકસ્માતની ઘટના. ચકલાસી પાસે હાઈડ્રોજન પેરોક્સાઇડ ભરેલું ટેન્કર પલટી ખાઈ ગયું. રેલિંગ તોડી અને ટેન્કર નીચે ખાબકતા કેમિકલ લીક થયું. ટેન્કરમાં સોળ હજાર લીટર કેમિકલ ભરેલું હતું. સોળ હજાર લીટર હાઈડ્રોજન પેરોક્સાઇડ આમાં ભરેલું હતું જે લીક થતા દ્રશ્યો પણ સામે આવ્યા. જો કે સમગ્ર ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. દહેજથી અમદાવાદ જતા કેમિકલ ટેન્કરના ચાલકને આ અકસ્માત નડ્યો.
એક્સપ્રેસ હાઈવે પરથી અમને કોલ આવેલ કે ભાઈ, અમદાવાદથી જતા પાંચ કિલોમીટર નજીકમાં અમારી એક ટેન્કર પલટી ખાઈ ગયેલ હોય, તેથી અમે તાત્કાલિક ફાયર ફાઈટર અહીંથી રવાના કરેલ આણંદથી. તથા એવું જાણવા મળેલ કે આની મેં હાઇડ્રો હાઇડ્રોજન પેરોક્સાઇડ છે અને જે અમદાવાદથી દહેજ જઈ રહ્યું હતું તે રસ્તામાં હતા પલટી ગયેલ, એ રેલિંગ તોડીને સીધી પલટી ખાઈ ગયેલ છે. અત્યારે લીકેજિંગ ચાલુ છે, પણ કોઈ પણ જાતની જાનહાની થયેલ નથી. આણંદ ફાયર બ્રિગેડની ત્રણ ગાડી, નડિયાદ ફાયર બ્રિગેડ પણ અહીં આગળ હાજર છે, એમની પણ એક ગાડી આવી ગયેલ છે અને પાણીથી સ્પ્રે કરી અને ડાયલ્યુટ કરવાનું કામગીરી ચાલુ છે.
તો ટેન્કરમાં સોળ હજાર લીટર હાઇડ્રોજન પેરોક્સાઇડ હતું અને જે લીક થયું. દહેજથી અમદાવાદ જતા કેમિકલ ટેન્કરના ચાલકને આ અકસ્માત નડ્યો. જો કે અકસ્માતની જાણ થતા ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો, સાથે પોલીસ અને ડીવાયએસપી સહિતનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો. ઘટનાની જાણ તેમને થતા તરત જ ઘટના સ્થળે અને વધુ તપાસ તેમના દ્વારા હાથ ધરવામાં આવી છે. ખેડાની આ ઘટના, ત્યારે રેલિંગ તોડી અને ટેન્કર નીચે ખાબક્યું, જેમાં અકસ્માત સર્જાયો. ટેન્કરમાં સોળ હજાર લીટર જેટલું કેમિકલ ભરેલું હતું. દહેજથી અમદાવાદ જતી વખતે ટેન્કર ચાલકને આ અકસ્માત નડ્યો હોવાનું સામે આવ્યું છે. ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી, પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી. સમગ્ર મામલા વિશે તેમના દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ચકલાસી પાસે આ ઘટના ઘટી. રેલિંગ તોડી અને ટેન્કર નીચે ખાબકતા કેમિકલ લીક થયું હોવાની જાણ થઈ છે. ત્યારે ટેન્કરમાં સોળ હજાર લીટર હાઇડ્રોજન પેરોક્સાઇડ હતું.